1થી 5 લીટી કરવાની છે તારે. 1થી 5 કર, એક કર, બે કર, એની નીચે હું અંક લખીશ, કેટલા છે એ તારે કહેવાના, સમજી ગયો? સરસ, ચાલ કરજો એ.
એક.
હા, એક કરીને હા, અને કહેવાય એકડે એક.
એક.
હજી કર.
બગડે બે.
આ થયું બગડે બે, આ એક ને આ બે, આમ અલગ અલગ કરાય, થોડીક જગ્યા રાખીને.
ત્રણ. તગડે ત્રણ.
એક, બે ને ત્રણ, એમ. જો આમ એક, બે, આ ત્રણ, આ ત્રણ થઈ ગયું તો અહીંયા આવશે તગડે ત્રણ. હવે અહીં ચાર લીટી કર તો ચોકડે ચાર કરીશ.
એક, બે, ત્રણ, ચાર.
કેટલા થયા આ?
ચોગડે ચાર.
ચોગડે ચોગડે ચાર. હવે પાંચ કર,
ચોગડે ચાર.
અહીંયા કર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
કેટલા થયા?
પાંચ.
પાંચડે.
પાંચ.
આ કેટલા હતા?
બે.
એકડે.
એક.
આ બગડે.
બગડો. બે.
આ તગડે ત્રણ.
તગડો. તગડે ત્રણ. ચોગડે ચાર. પાંચડે પાંચ.
સરસ, વેરી ગુડ.